આપણા હાથેથી ચલાવવાની કોઈ જરૂરિયાત નહીં રહે. જે આદિ લગન આપણે જે ઘુમેડા જ માર્યા છે, આપણી જિંદગી 50% તો એમાં વહી ગઈ છે. પણ હવે આવતો ભાઈબંધ, મને આ ઓરણી જોડાવી દે તો મારે વાવેતર કરવા જવું.
અરે ભાઈબંધ, તને હું ટ્રેક્ટર જોડવી દઉં, ઓયણી જોડવી દઉં, પણ તું મને વાવેતર કરતા તો મને કેદી આવડશે? તમારે હાલતા ક્યાંક વિડીયો બનાવવા જવાનો થાય છે, આપણું કામ એક દી બખેડાઈ જાય છે, તો એના કરતા એવી સિસ્ટમ લઈ આવો ને કે જે મારાથી હાલે.
વાહ ભાઈબંધ વાહ, આજે તે તો એવી વાત કરી દીધી કે એક મારું હાવ ટેન્શન જ દૂર થઈ જાય એમ છે. જો તું વાવેતર કરી શકતો હોય તો મારે ટ્રેક્ટરની કોઈ ચિંતા ના રહે અને હું યુટ્યુબમાં ખેડૂત મિત્રો માટે ખાસ ટાઈમે આપી શકું અને મારું ટેન્શન દૂર થઈ જાય. તો એના માટેથી આટલું મને ખબર છે, છતાં પણ તણખલા આડો એક ડુંગર હોય છે. જો કોઈ પણ સમસ્યાનું સમાધાન આજે મારા ભાઈબંધે ગોતી દીધું છે, ખાસ ધન્યવાદ છે તને. એના માટે બેસ્ટ ઉપાય છે આપણી પાસે સેવર કેનની જીપીએસ સિસ્ટમ, ઓટોટ્રેક સિસ્ટમ.
ભાઈબંધ, અટાણે ઘણી બધી કંપની આવે છે, એમાં ત્યાં સેવર કેન જ કેમ ચોઈસ કરી?
ભાઈબંધ, સેવર કેન એટલે વર્લ્ડ વાઇઝ, આપણા ગુજરાતમાં કે આપણા ઇન્ડિયામાં જ હાલે છે એવું નહીં, વર્લ્ડ વાઇઝ એટલે કે સેવર કેન આજે 1911 થી કાર્યરત વસ્તુ છે. કારણ કે વિશ્વ આખામાં હાલતી હોય વસ્તુ કઈ નબળી ના હોય, કારણ કે આજે એની પાસે અનુભવ એટલે કે એ 1911 થી જો આ બાબતોમાં કાર્યરત કંપની હોય એ કેવી કંપની હશે, જેના વિશે આજે આપણે ખેડૂત મિત્રોને બતાવી કે હવે આપણે નખવશું તો સેવર કેનની, કારણ કે એની આયુષ્ય, એનું ટકાવારી અને જે એમાં જજમેન્ટ આવે છે ને કે હીચે હીચનો એમાં એ ગુણ છે, જેથી કરીને તારે એ પોસિબલ રહેશે તારા માટે.
તો ભાઈબંધ, આ ઓફિસ આવેલી ક્યાં છે સેવર કેનની, તો આપણા ખેડૂત ભાઈઓને બતાવું ને.
તો ભાઈબંધ, આ ઓપેરા ઇમ્પેક્સ આની ઓફિસ જે આપણા ગુજરાતના રાજકોટમાં જે લોધિકા જીઆઈડીસી મેટોડા ગેટ નંબર 2 માં આવેલી છે, જ્યાં મેં વિઝિટ કરી છે અને ખેડૂત મિત્રોને એ સરનામું આપું છું જે ડિસ્પ્લે કરું છું, એટલે વિઝિટ કરવી હોય તો ખબર પડે, જાણીને બધું કરવામાં આપણે મજા આવે છે. મેં ખૂબ એમ વિઝિટ કરી, જાણ્યું, આ બધી વસ્તુ તો મારી મગજમાયને હતી, આ તો હું હાંકતો હતો, પણ આજથી મારું બધું ટેન્શન દૂર. હવે આપણે કે કઈ રીતે આપણે કોન્ટેક જ છે અને હું કરું છું એને કોલ અને આવે છે એ ફિટિંગ કરવા માટે. જે આપણે ઇંતજાર છે, જેની આપણે જરૂરિયાત છે, એ ખાસ આપણા મહેમાન અત્યારે મનોજભાઈ આંબલિયા, જે મનોજભાઈને તમે ઓળખતા પણ હશો. અને રામ રામ મનોજભાઈ, પૂગવામાં કઈ તકલીફ નહીં ને ભાઈ? સમયસર મનોજભાઈ પહોંચી ગયા છે અને મનોજભાઈને જોઈને તમને 50% તો એવો આઈડિયો આવી ગયો હશે કે ભાઈ શું કરવાનું છે આગળ, કારણ કે તમે જોવો છો કે એ જીપીએસ સિસ્ટમ, જે ઓટો ટ્રેક સિસ્ટમ લગાવવા માટે આજે આપણે એને બોલાવ્યા છે. આ આપણી ખાસ સરપ્રાઈઝ છે. ને હવે મનોજભાઈ આપણે આ ટ્રેક્ટરમાં કઈ રીતે કીટ ફિટ કરે છે એની ટોટલી માહિતી આપણે ચાલુમાં.
અત્યારે આ યુગ પરિવર્તનશીલ કહેવામાં આવે છે અને પરિવર્તન લઈ આવવું એ અત્યારે મોટી વાત છે, કારણ કે સમયની હારે હાલવું તો જ તમે અત્યારે હાલી શકો. જેમ ટેકનોલોજીનો યુગ આવ્યો તો હવે આપણે ટેકનોલોજી યુગ જ કરવા જઈ રહ્યા છીએ અને ટેકનોલોજી કેવી છે અને જે વસ્તુ આજે આપણે મનોજભાઈ પહોંચી ગયા છે, તો હવે આપણે આને ખોલી અને આને કઈ રીતે ફિટિંગ થાય તેની A to Z માહિતી, આની વસ્તુ આખી શું છે તે બધું આપણે જોઈ. તો ભાઈ બતાવો, આ વસ્તુ જે આપણે એક વરદાન સ્વરૂપ કહી તો એના જેવી વસ્તુ છે જે અત્યારે એક મગજ આપણે લઈ આવ્યા છે. અત્યારની ટેકનોલોજી કે એક જાતનો એક મગજ છે, તમે જુઓ તો મિત્રો આ છે આપણા હાથનું કામ આપવા વાળી વસ્તુ કે હવે આપણે આપણા હાથેથી ચલાવવાની કોઈ જરૂરિયાત નહીં રહે. જે આદિ લગન આપણે જે ઘુમેડા જ માર્યા છે, આપણી જિંદગી 50% તો એમાં વહી ગઈ છે, પણ હવે આ વસ્તુ એવી આવી ગઈ છે બજારમાં કે આપણે ઓનલી ફોર ટ્રેક્ટરનું ડ્રાઈવ કરવામાં ખાલી શાંતિથી બેઠું જવાનું રહેશે અને કેવી રીતની ડ્રાઈવ થશે તે આપણે હવે જાણવા મળવાનું જ છે, કારણ કે હવે તો આપણા પાસે આ વસ્તુ આવી ગઈ છે, આપણા પાસે ખુદ આવી ગઈ છે. તમે ફિટિંગ કરાવીએ છે અને આના સેટિંગ કરવા છે તો પણ તમને ખબર પડશે કે ચાહમાં આખું તો કેમ આખું, પ્લાવ, કલ્ટી, ટોટલી વસ્તુમાં આનો આપણે ઉપયોગ કરવાનો છે. અને પહેલા નંબરમાં તો એ તો આપણે ભવિષ્યમાં બધું જાણવાનું જ છે, પણ અત્યારે ફિટિંગ અને આખી વસ્તુને પહેલા સમજી, એટલે મનોજભાઈ આપણે સમજાવે A to Z વસ્તુ.
આપણે નવું સ્ટાઇલિશ આપણે સેવરકેન F100H model છે, જે આપણે ફોર્ચ્યુનર જેવી કારમાં સ્ટેરિંગ આવે. આપણા ખેડૂત ભાઈઓને એવો બહુ શોખ હતો કે કંઈક આપણે એક્સ્ટ્રા કરો કે ફોર વ્હીલ જેવી ફિલિંગ આવે.
ફિલિંગ.
તો એના માટે શૈલેષભાઈ આપણે સ્પેશિયલ
ના છે વસ્તુ ફોર વ્હીલ છે.
આ છે ટર્મિનલ શૈલેષભાઈ.
બરાબર.
તો આ ટર્મિનલ તમે ખેડૂત મિત્રોને દેખાડો કે IP67 કેટલું હેવી છે, કેવી વસ્તુ છે.
આની આ વસ્તુનો વજન જે છે એ જોતા જ અંદાજ આવી જાય, કારણ કે કોઈ પણ વસ્તુની ક્વોલિટી હોય એટલે એના વજન ઉપર તો ખાસ ડિપેન્ડ કરે છે. આજે એનો જે વજન છે, જેનું મટીરિયલ છે, જે ફ્રેશ જોવામાં આવે છે, કંઈક અલગ વસ્તુ છે, કંઈક એની આમાં કંઈક એવી ખાસિયત છે જેથી એનો વજન અને જે એનું આખું વસ્તુ તમારી નજર સામે છે, તમે જુઓ કે ના ભાઈ ખરેખર કંઈક નવીન વસ્તુ છે.
તો ખેડૂત મિત્રો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે શૈલેષભાઈના ટ્રેક્ટરમાં લાઈવ ફિટિંગ ચાલુ કરી.
ચાલુ કરી. તો મિત્રો તમને કદાચ એવું મનમાં હોય કે ભાઈ આ જે કીટ છે એ પાવર સ્ટેરિંગમાં જ હાલે, પણ એવું નથી. આપણે તો આ સાદું મોડલ છે, સાદું સ્ટેરિંગ છે, તમને ખબર છે, અને હવે આપણે આને ફિટ કરી છે. એટલે આ બતાવવા માટે એ છે કે ભાઈ પાવર સ્ટેરિંગમાં નહીં, સાદા સ્ટેરિંગમાં કેવું કામ આપે છે એ મહત્વની વસ્તુ છે, કારણ કે બધા ટ્રેક્ટરો પાવર સ્ટેરિંગ હોતા નથી.
તો મિત્રો, તમે જોવો છો કે આપણે બધું ફિટિંગ કામ થઈ ગયું છે અને બહુ સારી રીતે, બહુ વાર લગાડી અને એકદમ વ્યવસ્થિત રીતે, કે જ્યારે આપણે કપાસમાં, એરંડામાં ક્યારે ટ્રેક્ટર રાખવાનું થાય તો વાયરિંગને નુકસાની ન થાય એ પ્રમાણે બધુંને ધ્યાનમાં રાખીને વસ્તુને ફિટિંગ કરવામાં આવી છે. તમે જોવો છો કે ડિસ્પ્લે પણ જે રીતે એડજસ્ટ કરવી હોય તે રીતે થઈ શકે છે. સ્ટેરિંગનું એકદમ આપણે કમ્ફર્ટેબલ, આમ કાયદેસર જેમ આપણે આગળનું હતું એના કરતાં પણ બેસ્ટ સ્ટેરિંગનું કામ છે. ત્યારે જે અહીંયા સ્વિચ મૂકવામાં આવી છે હાઇડ્રોલિક પાસે, એટલે કે આપણે જે આપણા હાથ વડે કામ કરવાનું છે, આપણે ડાયરેક્ટ એમાં ઘડ પડી જાય. કહેવાનો અર્થ કે નજીક નજીકમાં બધું, આપણે ક્યાંય ધ્યાન ન હોય તો પણ ઓટોમેટિક ઓટોમાંથી કાઢવું, આ તે જે કરવું હોય એ આપણી પ્રોસેસ કરવામાં આપને અહીંયા હાવ કમ્ફર્ટેબલ છે. પછી અહીંયા સ્વિચ આપી છે, સ્વિચ બતાવો આ બાજુ આવીને, કે અહીંયા સ્વિચ એવી જગ્યાએ ફિટ કરી છે કે જ્યાં કોઈ પણ માણસો ચડવા ઉતરવા કે કાંઈ પણ ક્યાંય તકલીફ ન પડે એટલા માટેથી એને એવી સેફટી વાળી જગ્યામાં આપી દીધી છે કે કોઈ દી એને ભવિષ્યમાં કાંઈ થાય નહીં. વસ્તુને જે ફિટિંગ કરેલું છે, જે વાયરિંગ છે, તે આપણે એના સેન્સર, એક ઉપર સેન્સર છે, આને જીએનએસ રિસીવર કહેવામાં આવે છે, જે સેટેલાઇટ દ્વારા એનું કામ આપે છે. જે સ્ટેરિંગની સ્ટેબિલિટીનું સેન્સર છે, જે આ ત્રણેય વસ્તુ એટલે સેન્સર, ડિસ્પ્લે, સ્ટેરિંગની મોટર અને રિસીવર. અને હવે આપણે જે ખેતીમાં આનું આપણે ચેક કરવા માટે કે કેવી રીતનું આ હાલે છે, કારણ કે આપણે પણ અનુભવ નવો છે. અત્યારે આ વિડીયોમાં આપણે ત્યાં જઈ અને ચેક કરી અને આ જે આ ફિટ કરે છે જેની કિંમતથી માંડીને જેમાં શું શું વસ્તુ આવે છે, કઈ વસ્તુ કેવી આવે છે, આ વસ્તુ અત્યારે બજારમાં બહુ હાલી રહી છે. મિત્રો, જીપીએસ સિસ્ટમ એટલે કે હવે આમ ખેડૂતો જાગૃત છે અને ખબર પડે છે કે જીપીએસ સિસ્ટમ આવે છે, ઓટો સિસ્ટમ, પણ આમાં ઘણા બધા મોડલ આવે છે કે ભાઈ કેવી સિસ્ટમ આપણે ફિટ કરવી અને કેવી ચોઈસ કરવી એ વિશે આજે આ વિડીયોમાં તમને જાણવા મળશે ખાસ, કારણ કે આજે કોઈ પણ વસ્તુનો અનુભવ થાય ત્યારે આપણને ખબર પડે, પણ આપણે લઈ લીધા પછી આપણાથી કાંઈ થતું નથી. એટલે અવડી મોટી વસ્તુ આ કાંઈ 50,000 60,000ની વસ્તુ નથી કે હાલો તમે આ ગમે ઓજારની ગોળે લઈ આવ્યા, પણ ફિટ કર્યા પછી તમને અફસોસ થાય કે આનાથી આપણે સારી નાખી હોત તો, આ ના નાખી હોત ને આ નાખી હોત તો. એટલે આ વિડીયોમાં તમારે એક એવું પ્રૂફ થશે કે તમે ભવિષ્યમાં આજ નહીં તો કાલ આ જરૂર પડશે અને તમે કરાવશો તો તમને એક નક્કી થાય કે આપણે કેવી કરાવવી જોઈએ ફિટ અને કેવું આનું રિઝલ્ટ છે. અને આ સિસ્ટમ દ્વારા આપણે ટોટલી સેટિંગના વિડીયો આપણે આગળ નાખશું, કેવી રીતનું ચાહમાં, વાવેતરમાં, ખેડમાં કેમ હાલે છે, બધુંય મળશે જોવા. એટલે ખાસ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો આપણે અત્યારે ટેસ્ટિંગ પૂરતું વીઘા દોઢ વીઘા જેટલું આપણે તમે જોવો છો કે અહીંયા પડવું છે હવે આપણે આમાં એક ચેક કરવાનું છે કે આપણી પાસે 3 85 27ની જારીના જોડેલા પણ મળી ગયા, એટલે આપણે ખાસ ફાયદો થઈ ગયો ને. હવે એક મુદ્દો તમને કહું કે લોકો આ સિસ્ટમ તો વસાવવા ઘણા માગે છે, પણ એને એક પ્રશ્ન કહી દઉં કે ભાઈ આને એ કે આ 4-5 લાખની વસ્તુ છે અને આને ઠાર ઝાકળ ને ધૂળ ને આપણે ટ્રેક્ટરમાં તો હોય તો એ કે આને કઈ ખરાબી થાય તો, પણ આ વોટરપ્રૂફ કહેવામાં આવે છે કે આમાં પાણીથી ઠાર ઝાકળ વરસાદ ચાલુ હોય તો કઈ આને ફરક પડે એમ નથી, અને ધૂળ તો કે ધૂળથી ને કાંઈ ફેર પડે એમ નથી. જેમ કે એની બધી ટેકનોલોજી એ ટાઈપની છે કે કાંઈ ફેરફાર થતો નથી. પ્લસ હવે આપણે વાત કરી કે આનું સેટિંગ, તો એ પણ એક અઘરી વાત છે ખેડૂતના મગજમાં, કારણ કે આપણે લોકો હજી શિક્ષિત ઓછા છે, જેથી કરીને આપને એમ લાગે કે નહીં ભાઈ આ તો કંઈક અઘરું છે, પણ કાંઈ વસ્તુ અઘરી હોતી નથી. તો આપણે હવે આને કેમ વાપરવું, કેમ હેન્ડલ કરવું તે વિશે આપણે જોઈએ તો આપણે અત્યારે જે આ બેઝ સ્ટેશન કહેવામાં આવે છે જેને, અને આ વસ્તુની રેન્જ, આની રેન્જ એવી છે કે 6 કિલોમીટર, એટલે કે અત્યારે આપણે અહીંયા લગાડી દીધું તો 3 કિલોમીટર ઓરસ ચોરસ ગમે એ બાજુ જાય તો આ ચાલે, પણ આને ઊંચું લગાડવામાં આવે તો 8 કિલોમીટર ને એમ આજુબાજુ પણ હાલે. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ કે આપણે અમુક એરિયામાં જે આપણે કામ લેતા હોય આપણી વાડીની આજુબાજુ, તો આને ફેરવવું પડતું નથી. આપણે એક ઠેકાણે આપણી વાડી છે, કોઈ મેળી છે કે ક્યાંય પણ આને ઇન્સ્ટોલેશન કરી દઈ તો આને વારંવાર આપણે નથી લઈ જવાનું, પણ આપણે છેટું જવું 5 કિલોમીટર તો આપણે સાથે લઈ જવું પડે છે. એટલે આ વસ્તુ આપણે સ્ટાર્ટ કરી, તમે જોવો છો કે આપણે દબી રાખ્યું, આ ઉપડી ગયું છે, આ એક જ લાઇટ થઈ અને પાવર બતાવી દીધો છે, એટલે આ ચાલુ થઈ ગયું. હવે આપણે સેટેલાઇટ ઓકે. ખેડૂત મિત્રો, આપણે સ્થાનિક જગ્યા ઉપર આવી ગયા છે જ્યાંથી આપણે શાહનું મુહૂર્ત કરવું છે અને બે સ્ટેશન આપણે લગાવી દીધું છે અને એનું સિગ્નલ એક જ મિનિટમાં આવી જાય છે, જે ડિસ્પ્લેમાં કમ્પ્લીટ બતાવી રહ્યા છે. હવે લોકોને એવું હોય કે ભાઈ આને આ શાહ બાંધવામાં અઘરું, તો કાંઈ અઘરું નથી. જે હું તમને ખબર જ છે કે આપણે હજી મુહૂર્ત કરી છે, ગણેશનું નામ લઈને આપણે વર્ગી છીએ, કેટલું ઈજી છે ને તે તમને આજે હું બતાવું. એટલે તમને એ સંકોચ એ તમારા મનમાંથી ભ્રમ જે છે એ દૂર કરવા માટે અત્યારે પરબારો જ હું આનું મુહૂર્ત કરું છું. તો ચાલો મારી સાથે રહ્યો અને જોવો. હવે આપણે આ ડ્રાઇવિંગ સીટ ઉપર ચડી ગયા છે. હવે આપણે સામે અહીંયા આપણે શેઢાનું જે ડિસ્ટન્સ છે, એટલે કે જેટલી જગ્યા રાખવી છે, માની લ્યો કે આપણે શેઢાથી એક રપોલું, એક રાપડી નીકળે એટલી જગ્યા રાખવી શાહમાં, કે 3 ફૂટ રાખવી, તો સામે 3 ફૂટ રાખવી છે. તો જ્યાંથી શેઢો આવે અહીંથી આપણે ઓટોમાં નાખી દઈ અને એ ઉપર દબી દઈ એટલે આપણે ચાલુ કરી દેવું. પછી આગળ 10 ફૂટ શેઢાથી ટ્રેક્ટર છેટું હોય તા ત્યાં પણ 3 ફૂટ રાખવી છે તમારે જગ્યા, એટલે બી ગ્રુપ દબી અને એ 3 ફૂટ જગ્યા છેટું મૂકી અને ખાલી એને એક દિશા આપવાની છે. એવું નથી કે જેમ હું પેલા શાહ બાંધતા હતા એમ હવે વચમાં ઓલી દોરી રાખીને આપણે હાલવું જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ, એવું કાંઈ નહીં. પણ નોર્મલી એને બતાવવાનું આ જગ્યા અને હામો છેડો, છેડા બતાવવાના છે. આપણે સીધું આંકવાનું નથી, સીધું નથી આંકવાનું, એના માટેથી તો આપણે આનો ખર્ચો કર્યો છે. તો હવે જુઓ કે અત્યારે અહીંયા કોઈ શેઢો નથી, પણ અહીંથી આપણે સ્ટાર્ટ કરી છે અને જોઈ કે કઈ રીતે હવે આ થાય છે. તો હું પેલા સ્ટાર્ટ કરી દઉં ટ્રેક્ટરને. અહીંયા બતાવજો ભાઈ આવીને કે આ વસ્તુ અત્યારે આમ છે. હવે આપણે આને ઓપ્શન આપી દીધું, હવે આપણે આને એ ઉપર દબી દઈ. હવે આપણે આને દિશા બતાવી દઈ કે આપણે કી બાજુ આપણે હાંકવાનું છે ઈ. હવે આપણે આને દિશા બતાવી છે અને આપણે આગળ જાય છે. તો મિત્રો, આપણે અહીંયા અત્યારે 10 ફૂટ જેટલા છેટા છે. હવે આપણે આને બ્રિજ ઉપર દબી દઈ. તો હવે આપણે આને ઓકે મારી દઈ, બ્રીને દબી દીધું હતું. આ આનું સેટિંગ થઈ ગયું છે. હવે આપણે વારી અને ઓટો કરી દેવાનું છે. ઓટોમાં નાખી આ ઓટો. હલો, હવે આપણો આ સા બંધાઈ ગયો છે, એટલે ટ્રેક્ટરને દિશા બતાવી દીધી છે કે જેટલી જગ્યા આપણે મૂકવી. હવે તમે આપણે આગળ આ તમે જોવો છો કે હવે કઈ રીતે સીધું જાય છે તે. તો તમે જોવો છો કે અત્યારે આપણે પંચિયા બેહાડી દીધા છે અને ટ્રેક્ટર હાલે છે અને ફૂલ હાર્ડ જમીન, આડા પારા છે, બધી પ્રશ્નો અત્યારે ભેગા થયા છે. છતાંય પણ આપણે જોઈએ કે કઈ રીતે હાલે છે તે. સા બાંધી રહ્યા છીએ આપણે અત્યારે. આપણો હાથ અત્યારે ભાઈ અહીંયા બતાવજો કે આપણું સ્ટેરિંગ કઈ રીતે કામ કરે છે તે. તો આપણે જે જરૂરિયાત હતી એક વખત જોઈ શકો છો કે આમાં કોઈ પણ જાતની તકલીફ નથી. હવે આ તમે એક અત્યારે પડાની પણ હાલત તમે સમજી શકો છો, છતાં પણ આડા એક પારા છે, પડતર પડું છે, ભેજ વગરનું છે. કોઈ પણ જાતના મશીનરીમાં પણ આપણે જે પંચિયાની જે હુતરાય આ તે કોઈ પણ વસ્તુ કાંઈ અમે ફેરફાર કર્યો નથી. છતાં પણ આમાં હાકરુમાં હજી ચાલશે, છતાં પણ કમ્પ્લીટે કમ્પ્લીટ આપણો ચા બંધાઈ ગયો છે. જાણતા હતા કે ભાઈ આપને અઘરું લાગશે, પણ એવું કાંઈ અઘરું છે નહીં, તો એ તમારી નજર સામે છે. તો મિત્રો, આપણે મહિડાવીને રાખ્યું છે એટલે આપણે અરાયો ભર્યો છે, એટલે અહીંયા જગ્યા મૂકી દીધી છે. હજી 3 ચા આવશે એટલી જગ્યા મૂકી છે અને આપણે આનો માપ નાખી દીધો. અને હવે અહીંથી હું મૂકું છું અને ફરી પાછો આમાં લેતો આવું છું. તમે જોજો કે કઈ રીતે હાલે છે તે ખાસ. તો તમે જોવો છો કે અહીંયા કમ્પ્લીટ આપણે ચાલુ કરી દીધું છે અને પડવું એકદમ હાર્ડ છે. મિત્રો, આપણે જે અરાયો ભર્યો અને ગયા ફરી આવ્યા, તો અરાયો ભરવામાં આપણે એમ થાય કે ભાઈ ફેરફાર થાય કે શું? તો હવે આપણે પાટલા માપી લઈ. તમે જોવો છો ભાઈ, અહીંયા આવીને નજીકથી બતાવો કે હિતાવી હિસીતના ચા નાખ્યા તો હિતાવી હિતાવી આવી ગયું તમારી નજર સામે. જોવો છો કે આ હિતાવી આવી ગયું. હવે આપણે એક આ પાટલું શિરાણું છે, હવે એક આ, તો આ વચમાં બે બાજુથી ટ્રેક્ટર આવ્યું એટલે આપણે બે બાજુ માપે કે ટ્રેક્ટર આપણા આ તમે જોવો અહીંયા પણ 47 આવી ગયું છે. એટલે કમ્પ્લીટ માપે માપ. અને તમે પડાની દશા જોવો છો કે પારાવાળું આમ પારા વારેલા છે, તેમજ ટોરના પાટલા છે, પંચિયા નબળા છે અને ક્યાંય હાથનું કે કોઈ સેટિંગ નથી, હજળ નથી, છતાં પણ વ્યવસ્થિત હાલે છે. એટલે દોરા ચાલશે, જાજી ચાલશે, છતાં પણ એવું આમાં દેખાણું કાંઈ નથી. પરફેક્ટ રીતે જે પણ ઈંચે ઈંચનો માપ આપણો ઊભો રહ્યો છે અને આપણે આ વસ્તુ ખાસ સક્સેસફુલ અને ખાસ મજા આવી છે. તો હવે આપણે મનોજભાઈને આગ્રહ કરી કે આપણા ખેડૂત મિત્રોને આના વિશે વધુ તમે માહિતી આપો. તો મનોજભાઈ, આપણા ખેડૂત મિત્રોને એક ચોકસાઈ આપો, કારણ કે અત્યારે મેં જ્યાં સુધી કોલ કર્યા, કઈ આપણે ફિટિંગ કરવી જોઈએ એની ચોકસાઈ આપશો કે જેનાથી એમાં શું ફ્યુચરમાં ફેર આવે, કે જેથી કરીને ખેડૂતોને આસાની થાય સમજવામાં અને લેવામાં, ખરીદવામાં.
તો આના અલગ અલગ મોડલ છે. તો આપણે શૈલેષભાઈને જે ફિટ કર્યું છે એ F100H model છે. આખું નામ લઉં, સેવરકેન F100H model છે. પછી સેવરકેન F100 છે, સેવરકેન F100C છે, સેવરકેન F100G છે. જે જે અલગ અલગ મોડલ છે એની અલગ અલગ વિશેષતા છે કે ભાઈ સસ્તું મોડલ છે તો એના હાર્ડવેર સોફ્ટવેરમાં ફેર છે. તો શૈલેષભાઈને જે સિસ્ટમ આપણે F100H આપી છે તો એ ટોપ મોડલની સિસ્ટમ છે. કે અત્યારે આપણે તમને જે સિસ્ટમ આપી છે એ ટોપ મોડલ છે, મતલબ કે આપણે આરટીકે સાથે છે, બે સ્ટેશન સાથે છે. બે સ્ટેશનને બાદ કરો શૈલેષભાઈ, એટલે તમારું જે નેટવર્કની સ્થિતિ છે એ બદલાઈ જશે, એમાં તમારે પી નેટવર્ક આવી જશે. તો અમારું ખેડૂતને એવું કહેવું છે કે 2.5 સેન્ટીમીટર, મતલબ 1 ઇંચ આમ કે આમ થાય તો આપણે બધા ખેડૂત મિત્રોને બે સ્ટેશન સાથે સિસ્ટમને
લેવી જોઈએ. ખેડૂતનો દીકરો એને એક છોડ પડી જાય ખાલી કારણ વગરનો ખીલતો છોડ, ઈ ન પડે એના માટે
ચોકસાઈ માટે, કામ માટે આપણે ઓટો સ્ટેરિંગ સિસ્ટમ. અને તો શૈલેષભાઈ, આમાં નથી તમારે વરસાદનો ડર, નથી તમારે ડસ્ટનો ડર, કે નથી તમારે ટેમ્પરેચરનો ડર. નોન સ્ટોપ, ઓફ કર્યા વગરનું પણ કન્ટિન્યુ તમે ટ્રેક્ટર ચલાવો અને સિસ્ટમમાં તમારે કોઈ પણ જાતની ખરાબી આવશે નહીં.
નોન સ્ટોપ અને વોરંટી ગેરંટી ખેડૂતોને બતાવો.
1 વર્ષ દિવસની કંપનીની વોરંટી આવે છે.
બરાબર છે.
બરાબર. કામ હોય તો તમે રાત દિવસ એક કરો તો હજી એમાં શૈલેષભાઈ અમને ક્યાંય નિરાશા મળી નથી.
બરાબર.
સિસ્ટમમાં કોઈને કાંઈ ખરાબી થઈ નથી. એક્સિડેન્ટલી કાંઈ પણ એને કદાચ ને બનાવ બન્યો શૈલેષભાઈ, તો મારી પાસે હાજરમાં સ્પેર પાર્ટ પણ છે. અને
આના વિશે જાણવા માટે પણ સારી સર્વિસ આપે છે કે ખેડૂતોને એવું લાગે કે અઘરું પડ્યું, પણ મેં જોયું ત્યાં સુધી આમાં કાંઈ અઘરું નથી. હવે આપણે રોજ વિડીયા બનાવશું, રોજ નવા નવા એપ્લાયમેન્ટના કેવી રીતના શાહમાં કેમ માપ, હવે ટોટલ એક વસ્તુના તમને વિડીયા મળશે. એટલે તમે ખાસ khedut mitra યુટ્યુબ ચેનલમાં જીપીએસ ને લગતી A to Z માહિતી હવે તમને આવનારા સમયમાં મળવાની છે મનોજભાઈ. અને હું પણ તમને એમ કહું છું કે આ તમે પણ ખેડૂત છો, બરાબર? હું પણ ખેડૂત અને જોવા વાળા ખેડૂત, અને જે ફિટ કરાવશે તમારી પાસે XYZ કોઈ પણ, તો એને ખાસ સર્વિસ આપજો. જેમ મને સંતોષકારક જે કામ મળ્યું છે એ જ રીતે તમે ભલે મને અત્યારે મોંઘું પડ્યું પણ મને સમજાણું વસ્તુ કે નહીં બરાબર છે, જેવું ગળ નાખો એવું ગળ્યું થાય. એટલે તમે જે વસ્તુ અવડી મોટી ખરીદવા માંગતા હોય ને તો થોડુંક રિસર્ચ આ બાબતનું કરવું કે કેવી કીટ આપણે ફિટ કરાવવી. જે પણ હવે તમે કીટ ફિટ કરો એમાં ખાસ એને એક અંધશ્રદ્ધા કે ને એની જ ગોળે છે આ કે શું કરવું ને શું ના કરવું. એટલે સાચી રીતે સાચી કીટ જેવા ખેડૂતને જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે ફિટ અને કાયદેસર સર્વિસ આપજો એવી તમને પણ વિનંતી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો આપણે બહુ લાંબો થાય અને જેથી જોવામાં કંટાળો આવે, અને હવે તો આપણે તમને ખબર જ છે કે આપણી પાસે ટ્રેક્ટર આવી ગયું, કીટ આવી ગઈ, તો આપણે વિડીયો બનાવવાના જ છે. તો નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.